વાહ, 9 વર્ષમાં જ પહેલી વાર ફૂલ દીધું.
કઈ ઘટે? હા, તમે અત્યારે જે જોવો ને ભાઈ, એ નવઘણ કૂવો છે અને છે ને ફઈ દીકરી નથી આવી નીચે છે ને અમે અત્યારે આવ્યા છે બહુ ઉપર. મસ્ત મજાનું લોકેશન છે, તો અહીંયાથી આખું કેટલું મસ્ત ગિરનાર ને બધું દેખાય છે.
થી ત્રણ ટ્રીપ એવી હોવી જ જોઈએ, ફેમિલી ટ્રીપ, કારણ કે તમે લાઈફમાં પૈસા તો કમાઈ લો પછી.
કે ભાઈ આને ઉપાડીને લઈ જાવી, ક્યાં ઉપાડીને લઈ જાવી? કે ગયા હાલી હાલી સીધા ઝૂલા દેખાણા ને એટલે સીધે સીધા અહીંયા ઝૂલા. જે લોકોએ અમારો પાર્ટ 1 જોયો છે બધાને ખબર છે કે અમે આવ્યા હતા ભાઈ ઉપરકોટ ફરવા માટે સહ ફેમિલી સાથે, અને અમારો પાર્ટ 1 ના જોયો તો જોતા હો, આ પાર્ટ 2 છે. તો ચાલો શરૂ કરીએ પાર્ટ 2. આ નજારાની વાત કરતો આ લોકેશન જોવું તો જોશના ક્યાં આવવું પડે આપણે?
ગરવા ગિરનારની અંદર આવવું જ પડે, બાકી તો હાલે જ નહીં. જો આ કેવો નજારો છે,
કેટલો ભાઈ નેચરલ વાતાવરણ, કેટલું મસ્ત યાર. ને હકીકતમાં અહીંયા આવીને શાંતિ અનુભવ થાય ને કે અહીંયા બેઠા રહીએ ને બસ મજા આવે. અત્યારે કેટલા ખબર છે, 1:30 વાગ્યો ઘડિયાળમાં, પણ કાંઈ એવું તડકું કે કાંઈ એવું ગરમી એટલી બધી ખાસ નથી થતી, કેમ કે એકદમ નેચરલ વાતાવરણમાં આવી ગયા. જો તો ખરી સામે, ઓહ આ પહાડ ને કાંઈ ઘટે જ નહીં યાર. ને મેં જોશના છે ને 2-3 રીલે ઉતારી લીધી, બરાબર. અમારા નિકુલભાઈ છે ને મસ્ત રીલ ઉતારી લીધી. અમારા ઇન્સ્ટાગ્રામમાં ભાવેશ જોશના બ્લોગ છે ને એ પેજમાં આવી જાય. કેટલો મસ્ત કાં જોશના આપણે રીલ ઉતરી ગયું.
કઈ ઘટે જ નહીં.
તમારે જોવું હોય તો ફટાફટ જોતા આવજો કા.
હા, ફટાફટ અમારી યુટ્યુબ ચેનલની અંદર જોતા આવજો.
આ સરસ મજા ફૂલ જોઈએ ને ફૂલ ફૂઈ કે ફૂલનો ઉપયોગ કરી જ લેવાનો થાય કા ભાઈ.
કરી જ દેવા છે, મેં નાખી લીધા.
કેટલું મસ્ત ફૂઈએ નાખી લીધા જો. ને આ ફૂલ ભાઈ, હાલે ભાઈ જોશના તારા માટે હું મસ્તનું ફૂલ લેતે હાલે જો.
વાહ, એટલે 9 વર્ષમાં જ પહેલી વાર ફૂલ દીધું.
કઈ ઘટે? વારે ખોટું બોલ મને હાલો બોલો કે 9 વર્ષમાં પહેલી વાર દીધું. તો કે ઓન કેમેરા દઈ દેવાનો. બ્લોગ ઉતારતા હોય ને તો જોશનાને સારું લાગે ને ભાઈ, એમ થાય ને કે ફૂલ દીધું એટલે દઈ દેવાનું કા જોશના?
એટલે 9 વર્ષમાં દીધું એટલે મને બહુ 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 એટલે બહુ આનંદ આવી ગયો, આનંદ.
ખુશી આનંદ થઈ ગયો. વાહ ભાઈ વાહ. જો ફૂલેથી રમવા માંડી જાય કે મારે કેને ફૂલ દેવું કા નકો, એકલો એકલો મૂંઝાઈ ગયો. આ છે ને ભાઈ બહુ ધેડો કા જોશના.
કેટલું રેખડા તો થાકી ગયો હોય ને.
અમે હવે તો થાકવા માંડ્યા. હવે તો ભાઈ ઉપરકોટમાં હજી તો કેટલું બાકી છે.
આમ જો
ને અમારા છે ને ભાઈ નિકુલભાઈ મસ્ત ની thank you so much ભાઈ, રીલ એડિટ કરી નાખી. જો અમે હમણાં છે ને ક્લિયર તમને જો એમ દેખા, હા જો રહ્યું બરાબર. પણ જો કે ટૂંક સમયમાં ઇન્સ્ટાગ્રામના પેજમાં જોવા મળી જાય.
આવશે.
અને thank you so much કાં જોશો નિકુલભાઈ ઉતારી દીધા આપણે બેને.
આપણે પછીના મેરેજ થાય તો આપણે ઉતાર દે.
હવે
એમાં તો ભાઈ સ્પેશિયલ આપણે શૂટિંગ રાખવાનું છે, એમાં તો અમારે ખર્ચો કરવાનો છે. એ તો હજી લંડનથી પાછા આવે, હજી તો 1-2 વર્ષ હોઈ જાય પછી મેરેજનો સમય ગોઠવવાનો છે. એની તો હજી વાર છે કા ભાઈ, હજી તો વાર છે.
હજી તો વાર છે, બહુ વાર છે.
હજી તો ટ્રેલર લોન્ચ થયું, પિક્ચર તો હજી બાકી છે આપણે કહીએ ને ભાઈ. વચ્ચેનો પર્વત છે ને એ ગિરનાર છે, ગરવો ગિરનાર બરાબર. અહીંયા પહોંચી ગયા લોકેશન. મને રોપવે કદાચ ચાલુ હોય ખબર નહીં, આમાં એટલું બધું ઝૂમ બહુ દેખાતું નથી. કદાચ રોપવે ચાલુ હોય જ, કેમ કે કાંઈક વેધર ખરાબ હોય ને તો જ બંધ હોય. પણ હવે અમે એક જેટ ગરવા ગિરનારની પાછળ પહોંચી ગયા છો. એ છે ને આખો લોખંડથી બનાવી ગયેલ છે. તો કેટલી આમાં જો અલગ અલગ સ્પ્રિંગ ને જમ્પ ને છે ને કઈ કેટલું
આમાં છે ને ગાડીઓમાં જે વસ્તુ હોય ને બધીનો આમાં ઉપયોગ કરેલો છે.
આમાં જો આમાં આ બોલ ને પ્લગ ને નટ ને બારીકીથી બધી જો ને તો ખબર પડે બરાબર.
લગ્ન તો દાંત બનાવ્યા છે,
કેટલું મસ્ત સ્ટેચ્યુ બનાવ્યું કા
બહુ મસ્ત.
એટલે આ છે ને આ છે એવું, આપણે પેલું ગુજરાત ટુરિઝમ છે ને, એનો લોગો છે, એવી પેટર્નથી બનાવે.
સિંહ એટલે હે અચ્છા એવું છે કા?
યસ.
વારે વાહ, પણ ભાઈ કેટલો મસ્ત બનાવ્યો છે. થાકી ગયા હાલી હાલી, સીધા ઝૂલા દેખાણા ને એટલે સીધે સીધા અહીંયા ઝૂલા, વાહ જો બાપુ ઝૂલા, કેમ કે
બાપુ ઝૂલા નહીં, બાપુ ઝૂલે બેઠા.
એટલે ટૂંકમાં એમ ઝૂલા એમ બેસી ગયા એમ, પણ ફટાફટ એમને એટલા થાકી ગયા ને હાલી હાલીને ભાઈ
પાલટી ફેલ થઈ ગઈ.
કેપેસિટી પૂરી થઈ ગઈ ભાઈ. એટલે છે ને ભાઈ હવે છે ને બહુ હાયલા બહુ હાયલા, આજે છે ને વારો નીકળી ગયો. એટલે કેમ કે છે ને આ એમ કહેતા હતા કે ઉપરકોટ જવું નથી, કેમ કે હાલવું પડે એટલે કાજસ ને.
બહુ હાલ.
બાકી અમારે પેલા ક્યાં વેલિંગન ડેમ જવાનું હતું, ભવનાથમાં જવાનું હતું.
ભવનાથમાં ન લઈ જા અમને.
હવે આને ભવનાથમાં જવું, એક કામ કરે આજે રોકાઈ જાય ને તો થાય તો ભવનાથ જાય, પછી ઘેર છે ને મમ્મી પપ્પા એમ કહે કે પછી તમારે એક કામ કરો અહીંયા ફઈને અહીંયા જુનાગઢ જ રહી જાઓ, કાં અહીંયા મકાન લઈ લો અહીંયા.
આમ બેહાડ દઈ ભવનાથ. પાણી ખૂટી ગયું,
હજી આજ નથી રોકાજો.
હા તો પાણીની તો ક્યાં ઉપાધિ છે, હાલો હાલો ભરી લઈએ.
પાણી ખૂટી ગયું.
ભાઈ થાકી ગયા ને તો બાપુ હેલ્પ કરે, એ કે હાલો હાલો, એ કે હું એ કે બસ તમારે હારે રહું. ને જો વાહેણ પણ ઓલા બે આવે, ઈ બે હવે બે ફોટા અલા ફોટા પાડ્યા કે રીલું ઉતારી?
કઈ ઘટે ને એટલું ફોટા પાડ્યા, રેલું ઘણું.
ઈ દેર બોલે બે કોકના ફોટા ઉતારે.
હા કેમ કે નિકુલભાઈ જયા આવ્યા ને ત્યાં કોક કોક ને વળગાડી જ દે કે હાલો ને અમારો ફોટો ક્લિક કરી દો, અમારા રીલ્સ ઉતારી દો, બરાબર.
મેં તો પછી કીધું કે સેટ યુકે થી આવ્યા તો 400 રૂપિયા એક ફોટા ના લાગે.
હે ઓ બાબા એટલું બધું મૂંઘું ભાઈ.
તો
હવે છે ને ફૂઈ છે ને વાંથી એટલું આવેલા ને જજો પાસે બેસી ગયા બે. કાનાભાઈ એવું કહે છે તમે જેટલું બેસતા જાઓ ને એટલે વધારે થાક લાગશે, એટલે હવે ક્યાંય નોન સ્ટોપ ગાડી જવા જ દેવાની થાય ભાઈ.
વધારે થાકડો લાગશે, ઉભા રહો. આજે છે ને બધી ફોટા અને સ્ટોરી ને સ્ટેટસ બધું આવશે,
નેક્સ્ટ ઊભું નથી થવાતું. ઊભું તો કર મને,
હા
અપડેટ, લાઈવ અપડેટ આજે દેવાનું છે.
ઊભી કર મને.
બધાને લાઈવ અપડેટ દેવાનું છે, બરાબર. કેમ કે અમે જ્યાં જ્યાં પહોંચી જાય ત્યાં અમારું લાઈવ અપડેટ અમારે દેતું જ રહેવું પડે, એટલે બધાને એમ થાય કે ના આ લોકો પણ મોજ કરે છે ને જિંદગી જીવે છે.
જો વરસમાં છે ને, વરસમાં 2 થી 3 ટ્રીપ એવી હોવી જ જોઈએ, ફેમિલી ટ્રીપ. કારણ કે તમે લાઈફમાં પૈસા તો કમાઈ લો, પછી કમાયેલા પૈસાને કેવી રીતે તમારે એન્જોય કરવા એ વસ્તુ પણ હોવી જોઈએ એમ.
કે ચોક્કસ, કેમ કે ભાઈ છે ને લાઈફમાં જિંદગી જીવવા માટે આવ્યા છે ને તો ભાઈ જીવી લેવાનું, બરાબર. કામ સમયે કામ કરી લેવાનું, પણ એન્જોય ને ટાણે ફરવા ટાણે નિકુલભાઈનું કહેવું છે કે ફરી લેવાનું, મોજ કરી લેવાનું, રખડી લેવાનું.
હા.
બાકી કાલ સવારે શું થવાનું છે ને કોઈને ખબર નથી.
ગઈકાલે જે બહુ જ દુઃખદ ઘટના થઈ એ બધાને ખબર જ હશે, જે પ્લેન ક્રેશ થઈ ગયું.
ઘટના બની આપણે, હા જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું ને ઓછામાં ઓછા 242 તો યાત્રી હતા અને જે હોસ્ટેલ ઉપર પડ્યું એમાં 40-50. આપણે ભાવભરી બધાને શ્રદ્ધાંજલિ આપીએ, બરાબર. કોઈનું હાલતું નથી, જે ભગવાનના હાથમાં જે થવાનું હતું તો થઈ ગયું, કા નિકુલભાઈ?
હા, એ તો છે, એ તો કોઈના હાથમાં નથી.
એટલે ક્યારે કોનું શું થઈ જવાનું છે ને ભાઈ કાંઈ નક્કી નથી રહેતું. એટલે જે સમય મળે ત્યાં મોજ કરી લ્યો ને એન્જોય કરી લ્યો, બસ
અને કોઈ દિવસ છે ને ક્યાંય ડ્રાઇવિંગ કરતા હોય, કોઈ પણ વસ્તુ જે ગવર્મેન્ટના બધા નિયમો છે એ કોઈ દિવસ છે ને તોડવા નહીં ને બધા ફોલો કરવા, જેથી કરીને આપણી સેફટી પહેલાં, આપણી હેલ્થ છે ને એ પૈસાથી પણ અમૂલ્ય છે.
તોડવાની કા. હા હા અને જે બન્યું ઘટના બની એર ઇન્ડિયા ફ્લાઇટમાં બની. અમારા નિકુલભાઈ હમણાં રિટર્ન જવાના છે ને એ એર ઇન્ડિયામાં ક્યારેય નથી જતા, એ તો કે ઇતિહાસમાં જે રિટર્ન ફ્લાઇટ અમારા નિકુલભાઈ હમણાં લંડન 15 તારીખે
હા, ઇતિહાસમાં છે.
હવે કઈ સાઈડ જવાનું છે?
કન્ફર્મ છે, બરાબર ને? કા જોશના કઈ છે જ્યાં રસ્તો હોય ત્યાં જવાનું, બીજું હું.
હવે બસ આ હાલો.
હા ભાઈ આને ઉપાડીને લઈ જાવી, ક્યાં ઉપાડીને લઈ જાવી?
આ તો
આમ સાઈડમાં લો.
એ એમ નહીં, આ એમ ધક્કો મારી નેઠે નાખવી એમ. મારી જુદો ધક્કો તારાથી લાગી જાય. એ બસ બસ બસ, પડી જાય પડી જાય પડી જાય, આ હોઈ જા, રેવા દે રેવા દે રેવા દે રેવા દે. હા, તમે અત્યારે જે જોવો ને ભાઈ, એ નવઘણ કૂવો છે અને નવઘણ કૂવો જોવા માટે સ્પેશિયલ કાનાભાઈ અમને લઈ આવ્યા છે ભાઈ. અને જો તમને બતાવું ભાઈ નવઘણ કૂવો, કોઈ ક્યાં છે? અહીંયા ભાઈ જો આ નવઘણ કૂવો જો તમે અત્યારે છે ને ભાઈ ભર્યું એમ તો પાણી. ઓ આ કબૂતરા તો જો કેવા ઉડે, જો કેવા કબૂતરા પડ્યા ને અહીંયા ત્યાં આવું છે, વિશાળ છે ભાઈ, મસ્ત લોકેશન છે. હે
આપણે અત્યારે જે જકુઝી હોય ને, આ જૂના જમાનાનું જકુઝી.
અરે નાનું નાનું કે આ જકુજી કા, આ જકુજી છે ભાઈ. ના કબૂતરા જાજી માત્રામાં કબૂતરા. અહીંયાથી નીચે જવાય પણ નીચે જવાય નહીં, કેમ કે ભાઈ ત્યાં ને બહુ ક્યારનું હશે ને તો થોડુંક પાણી બહુ આમ ઓલું લાગે ને, એટલે આપણે આમ અહીં ઊભી ના કે એવું થોડુંક પ્રોબ્લેમ વાળું છે, બરાબર. બાકી હા, ઈ આ રા નવઘણ કા બાબા મામા, વાહ રે વાહ ભાઈ. હા હા, હવે આપણે આવી ગયા છે ખોડિયાર માતાજીના મંદિરે. તો અહીંયા જો ખોડિયાર માતાજીનું મંદિર છે તો તમે બધા દર્શન કરી લ્યો. અને આ છે ને ભાઈ રા નવઘણ છે ને એમના કુળદેવી છે, તો એનું મંદિર છે ને. જો અહીંયા બધા છે ને ભાઈ એવા સગલા સગલા કરે, આપણે કહીએ ને કે ભાઈ જેવડું આપણે સગલા કરશું એવડું આપણા ઘર બનશે એટલા માળનું. તો માતાજીનું મંદિર છે અને અહીંયા દર્શન કરી લઈએ. નવઘણ કૂવો જો મસ્તનું કેવું લખી ગયેલ છે ને અહીંયા નવઘણ કૂવો છે ને, વાહ. અહીંયા છે ને ભાઈ આ સામે જર્યો આ દાતાર છે, આ જે છે ને દાતાર છે ને આ બાજુ છે ને ભાઈ ગરવો ગિરનાર છે. તો કેવું લોકેશન મસ્ત છે. અહીંયા છે ને એક દી આપણે સડવા જવાનું થાય. અહીંયા હું એકવાર નથી ગયો ના. જો કેવા મસ્તના કબૂતર બેઠા ભાઈ, કાંઈ ઘટે બાકી. અને જમાનાની સકી જો ભાઈ કેવડી મોટી સકી છે ને વચમાં બળદને બાંધી દે ને જો ઓલું જર્યું પૈયું ફેરવવાનું વચારે રાખીને ફેરવા કરે. હે કે ભાઈ પેલા બીજું કેવું હતું ને હવે જોશના અત્યારે તો ઘર ઘંટીમાં લોટ નાખે ને આ
મેં હમણાં ઘંટડો લીધો, હું દરી લોટ.
અત્યારે ભાઈ આવું બધી આવી ગયું, જો કેટલું અપડેટ થઈ ગયું છે હવે ને. પેલા જો જો આ ગતનો જો છે ને અમે હકનો નથી તો આજે અહીંયા છે ને થકવી દીધા કાં જોશ ને. હવે તો જલ્દી એક્ઝિટ આવી જાય તારું કાં છે ને. ફઈ દીકરી નથી આવી નીચે છે ને અમે અત્યારે આવ્યા છે બહુ ઉપર મસ્ત મજાનું લોકેશન છે. તો અહીંયાથી આખું કેટલું મસ્ત ગિરનાર ને બધું દેખાય જો. અને આ બાજુ છે ને તળાવ છે જો આખું મસ્તનું. જો અહીંયા ભર્યું, અહીંયા ભર્યું, બધી આખું એને પાણી ભર્યું જાજુ છે. અને આ બાજુ જો ગિરનાર દેખાય છે અહીંયા. હા, વોટરફોલ જો તમે કેવડું મસ્તનું છે ને ભાઈ. અહીંયા વોટરફોલ છે ને અહીંયાથી સાટર ભર્યું ભાઈ. આખા જુનાગઢને પાણી પૂરું પાડવું હોય ને તો આ પાડી દે, કેમ કે 8000 કરોડ લીટરમાં આવે બરાબર. કેમ કે મેં માં વાંચ્યું એટલે હું કહું, બાકી કંઈ ફાંકા નથી મારતો કે મેં ત્યાં વાંચ્યું હતું ને એટલે હું કહું છું ને જબ્બર માત્રામાં છે ને ભાઈ જુનાગઢને ઉનાળાની અંદર છે ને અહીંયાથી છે ને પાણી પૂરું પાડે. આ છે ને બહુ મસ્ત મજાનું છે અહીંયા ભાઈ. છોકરા માટે હતા ને આ જોઈ લે બે, આ બે જોઈ લે, તમારા માટે નથી. જો મારો નક્ષ જોર્યો જો આ લહરપટ્ટી ખાય હા નક્ષભાઈ. બાકી જો ફઈ વાં હિંચકા ખાય આરામથી. ને હવે આ બધી એમ કે હવે છે ને થાકી ગયા ભાઈ, બહુ બધું હાલ્યા, બહુ બધું રેખડા બરાબર. હવે સીધે સીધું ભાગવાનો સમય આવ્યો કાજોસ ને. હાલો હવે હાલો.